Mahuda socialmedia post અંગે ફરિયાદ કરવા ગયેલા વ્યક્તિઓ ઉપર પોલીસની હાજરીમાં જ હુમલો કરવાની ઘટના બની છે. મળતા અહેવાલ મુજબ socialmedia માં કરેલ post મામલે ફરિયાદ કરવા પોલીસ સ્ટેશન ગયા હતા, તે દરમિયાન હુમલો કરવામાં આવ્યો હતો. જ્યારે પોલીસ સ્ટેશનની બહાર જ પથ્થરમારો થયો હતો. ફરિયાદ કરવા ગયેલ વ્યક્તિઓના ગાડીના કાચ તોડ્યા હતા, જ્યારે પોલીસની ગાડી ઉપર પણ પથ્થરમારો કરવામાં આવ્યો હતો. આશરે પચીસો માણસોનું ટોળું હોવાનું અનુમાન છે. જ્યારે જેમ તેમ પોતાનો જીવ બચાવી અને ફરિયાદ કરવા ગયેલ લોકો કઠલાલ પોલીસ મથકે પહોંચ્યા હતા. ધારાસભ્ય રાજેશ ઝાલા પણ કઠલાલ પોલીસ મથકે પહોંચ્યા હતા.
socialmedia ની એક post હતી, એના વિરુદ્ધમાં અમે લોકો ફરિયાદ દાખલ કરવા માટે mahuda પોલીસ સ્ટેશને ગયા હતા. મારા મિત્રોને ફરિયાદ કરી હતી, એના માટે અમે ત્યાં mahuda પોલીસ સ્ટેશને ગયા. તો mahuda પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કર્યા બાદ અમે લોકો બહાર નીકળતા હતા, તો બહાર નીકળવા માટે ટોળું બહુ મોટું થઈ ગયું. તો પોલીસે અમને અડધો કલાક જેવું બેસાડી રાખ્યા, ટોળું વિખેરવાનો પ્રયત્ન કર્યો પણ વિખેરાયું નહીં. અને ત્યારબાદ પોલીસની એક ગાડી અમને મૂકવા માટે આવતી હતી, ત્યારે પોલીસ સ્ટેશનના ગેટમાં જ એટલું બધું ટોળું, બે હજાર પચીસો માણસનું ટોળું મોટું થઈ ગયું કે જેથી કરીને મારી ગાડી આગળ હતી વેગનાર અને પાછળ પીઆઈની ગાડી હતી, પણ મારી ગાડીને રોકી અને પથ્થરમારો ચારે બાજુથી કર્યો અને જીવ બચાવીને અમે લોકો ભાગ્યા. ત્યારબાદ પાછળની ગાડીમાં જે પીઆઈની ગાડીમાં જે ફરિયાદ દાખલ કરી એ ભાઈ હતા, તો એ ભાઈની ઉપર એ ભાઈને ચાલુ ગાડીમાં ખેંચવાનો પ્રયત્ન કર્યો પબ્લિકે, અને પીઆઈની હાજરી હોવા છતાં પણ ખેંચવાનો પ્રયત્ન કર્યો. ત્યારબાદ અમે લોકો આમ ફરી અને બસ સ્ટેન્ડ બાજુમાં આવતા હતા, તો બસ સ્ટેન્ડ આગળ ટોળું વચ્ચે આવી ગયું અને ત્યાં પણ મારે ગાડી મૂકીને મારે ભાગવું પડ્યું. પીઆઈની ગાડીમાં બેસીને હું જીવ બચાવીને કઠલાલ પહોંચ્યો છું.